ગુજરાતમાં સર્વશ્રેષ્ઠ સેવા આપનાર એકસો આઠના તબીબો દ્વારા માનવતાને શર્મશાર કરે તેવી ઘટના સામે આવી છે. સચિન ખાતે આવેલી લક્ષ્મી વિલા ઇન્ડસ્ટ્રીયલમાં આવેલા પ્લોટ નંબર તેરસો સાડત્રીસ ખાતે ચાલતી રાજ એન્ટરપ્રાઇઝ નામના લૂમ્સના ખાતામાં ગત મોડી રાત્રે એક લિફ્ટમાં દબાઈ જતા કામદારનું મોત નીપજ્યું હતું. જ્યારે આ ઘટનાની જાણ એકસો આઠને કરવામાં આવતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક યુવાનને તપાસી તે મૃત હોવા છતાં તે બોડીને ત્યાંથી લઈને પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે પહોંચી હતી અને હોસ્પિટલમાં દાખલ કરાવવાની કોશિશ કરી હતી, પરંતુ જ્યારે હોસ્પિટલના સંચાલકો દ્વારા યુવકને તપાસતા તે મૃત હોય અને એને દાખલ કરવાનો ઇનકાર કર્યો, ત્યાર પછી એકસો આઠના સ્ટાફ દ્વારા આ યુવકના મૃત શરીરને હોસ્પિટલની બહાર જ છોડી જતા રહ્યા હોવાની ચોંકાવનારી ઘટના બનવા પામી હતી. સમગ્ર બાબતની જાણકારી ઇન્ડિયા ન્યૂઝને થતા સંવાદદાતા સુનિલ પ્રજાપતિ દ્વારા ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલે જાણકારી મેળવી હતી. એકસો આઠ દ્વારા કરાયેલી આ વિવાદાસ્પદ કામગીરી અંગે અમારા સંવાદદાતાનો આ ખાસ અહેવાલ.
ગુજરાતના સુરત શહેરના અંદર આવેલા સચિન વિસ્તારમાં એક શર્મસાર ઘટના નજરે જોવા મળી. તમે જોઈ શકો છો, આ હોસ્પિટલ છે જે સચિન સાર્વજનિક જે ડાયમંડ સચિનના ડાયમંડ ગેટની સામે આવેલ છે. અહીં એક બોડી પડેલી છે. તમે આ બોડી પર કેમેરામેનને કહીશ કે અહીં બતાવો કે આ એક બોડી પડી છે. આ બોડી રસ્તા પર આવીને પડેલો વ્યક્તિ નથી, પર એકસો આઠ જે એમ્બ્યુલન્સ જે દેશમાં ગુજરાત રાજ્યમાં સર્વોચ્ચ સેવા માટે વખણાય છે તેવી એમ્બ્યુલન્સમાં આ બોડી લાવવામાં આવી હતી. કોઈ પ્રાઇવેટ કંપની જીઆઈડીસીમાંથી છે તેના અંડરમાં આ કોઈ લિફ્ટમાં ઘટના બની હતી ને યુવકનું મૃત્યુ થયું હતું. તે યુવકને પ્રાઇવેટ હોસ્પિટલ ચેકઅપ માટે લાવવામાં આવેલો હતો કે જીવિત છે કે નહીં. સરકારની જે એમ્બ્યુલન્સ છે ગુજરાત સરકારની, તેના કાયદાકીય રીતે આ હોસ્પિટલમાં કોઈ પણ જગ્યાથી પેશન્ટ ઉચકે કે બોડી ઉચકે ને પ્રાઇવેટ હોસ્પિટલ નહીં પણ સિવિલ હોસ્પિટલ સરકારી સંસ્થામાં લઈ જવામાં આવે. પણ આમના દ્વારા આ પ્રાઇવેટ હોસ્પિટલ બહાર આ બોડી લાવવામાં આવી. ડોક્ટરે એને મૃત્યુ જોઈને એને અંદર લીધો નહીં, સ્ટ્રેચરની સુવિધા આપી નહીં. એમ્બ્યુલન્સની એટલી ગેરનીતિ, એટલું માનવતા જેમ મરી પામી હોય તેમ નજરે પડ્યું કે એમ્બ્યુલન્સે આ બોડી અહીં નીચે મૂકીને ચાલ્યા ગયા હતા. આ ઘટનાને એકથી દોઢ કલાક થઈ રહ્યો છે. સ્થાનિકોમાં આ વસ્તુનું જાણ થતા રોષે ભરાયા છે. સ્થાનિક જે જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે એમને જાણ કરવામાં આવી હતી. પોલીસના અધિકારી બધા અહીંયા ઘટના સ્થળે પહોંચી ગયા છે. ફરી એમ્બ્યુલન્સ નહીં બોલાવવામાં મેડમ જે છે એમ્બ્યુલન્સમાં તેનાથી વાત કે શું ઘટના હતી ને આમને જે કામ જે કામગીરી સરકારે આપી તેના વિરુદ્ધ આ કેવી રીતે કામ કરી રહ્યા છે તે પણ જાણીએ. જી બેન, શું નામ છે આપનું?
ગામિત નિકિતા કુમારી અશોકભાઈ.
જી નિકિતાબેન, શું ઘટના હતી? ક્યાંથી પેશન્ટ લાવેલા તમે?
સગાને પેલા બોલાવો, સગાને આખી વાત.
તમે પેશન્ટ ક્યાંથી બેન?
સગાને બોલાવો, સગાને સગાને
ક્યાંથી પેશન્ટ પેશન્ટ ક્યાંથી લાવ્યા તમે?
પેશન્ટ ક્યાંથી લાવ્યા?
Patient Shri Shri Villa, Shri Villa main gate, Lakshmi Villa, Lakshmi Villa, plot number એકસો ના plot number main gate, Shri Villa, Shri Villa main gate, ના લક્ષ્મી વિલા મેઇન ગેટ.
Shri Lakshmi plot number જોઈને બોલો મેડમ, કોઈ વાંધો નહીં. હા,
હા, લખેલું છે Lakshmi Villa main gate, plot number તેર સાડત્રીસ.
માણસને જયારે લાવ્યા બોડી તે જીવતી હતી, મૃત્યુ હતું?
મૃત્યુ તે અમારા પર
તો મૃત્યુ હતું તો પ્રાઇવેટ હોસ્પિટલ કેમ આવ્યા?
આ રિલેટિવને મેં જગ્યા પર, ભાઈ તમે આ બાજુ આવી જાઓ,
તમે બોલો ને, તમે બોલો, હું પૂછીશ પછી.
જગ્યા પર જ સમજાવેલું કે મારા તરફથી વાઇટલ એટલે જે મેઇન હોય હૃદયના ધબકારા કે શ્વાસ એ નહોતું મને ત્યાં સંભળાતું, એટલે મેં એ લોકોને જગ્યા પર જ કીધેલું કે આ પોલીસ કેસ છે, તમે પોલીસને હેન્ડઓવર કરી શકો છો અથવા તો કોઈ પ્રાઇવેટમાંથી, અમારા તરફથી સર્ટિફિકેટ કે એવું કશું મળતું નથી. જગ્યા પર જ મેં એ લોકોને સમજાવેલું છે.
ઘટના જે કઈ રીતે ઘટના થઈ ગઈ અને મૃત્યુ થઈ, કઈ જાણકારી તમને મળી?
એ લિફ્ટમાં પેશન્ટ કઈ કંપનીમાં કામ કરતું હતું, આ કંપનીમાં જે કીધું ને એ કંપનીમાં કામ કરતું હતું, તો લિફ્ટમાં આવી ગયેલું પેશન્ટ, તો કઈ ગળા ગળામાં ફસાઈ ગયેલી, ફાયર વાળા આવેલા, એના પહેલા તો પેશન્ટને કાઢી લીધેલું, આખું નીચે સુધી બ્લીડિંગ હતું પેશન્ટને જગ્યા પર જ, આખું અહીંથી એટલે કે આ ટેમ્પોરલ સાઈડ છે ને
તમારી મૌખિક ને પ્રાથમિક જવાબદારી શું થાય છે?
પેશન્ટ
પેશન્ટનું સાંભળવું કે સરકારના કાયદાની ગાઈડલાઈનથી કામ કરવું?
ત્યાંથી તમે બરાબર
સરકારે એકસો આઠમાં સુવિધા આપી છે.
પછી રિલેટિવ
મારી વાત સાંભળો, સરકારે એકસો આઠની સુવિધા એમ આપી છે કે કોઈ મૃત્યુ થયેલા વ્યક્તિ તેને સિવિલ લઈ જવો કે મોટી ઘટના સિવિલ. તમે આ પ્રાઇવેટમાં કેમ લાવ્યા?
પણ અમારા પ્રાઇવેટમાં રિલેટિવની જ એ લોકોની ચોઈસ હતી કે રિલેટિવ, પણ રિલેટિવની ચોઈસ ના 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 રિલેટિવની માને એટલે નજીકના હોસ્પિટલમાં અમારે ગ્રોથ ડેથ મૃત્યુ વ્યક્તિને નજીકના હોસ્પિટલમાં સારવાર એટલે કે છે કે નહીં તે ચેક કરાવવા માટે લઈ આવવું પડે.
નથી લઈ જતા, સરકારની ગાઈડલાઈન જ નથી. મૃત્યુ વ્યક્તિ મૃત્યુ વ્યક્તિને
એ લોકો
તો કેમ હોસ્પિટલ અંદર નહીં લઈ ગયા તમે?
અહીંયા સુધી લઈ આવેલા, અમે અહીંયા સુધી સ્ટ્રેચરમાં કાઢેલું પેશન્ટને, ડોક્ટર આવીને ચેક કરેલું, અમે કીધેલું અમને બીજું સ્ટ્રેચર આપો, અમારે જવામાં મોડું થાય, અમારે ટાઈમ પાંચ થી દસ મિનિટ હોય હોસ્પિટલનો.
તો જ્યાં ડોક્ટર એને મૃત્યુ જાહેર કે તમે સિવિલ કેમ નહીં લઈ ગયા?
પોલીસને હેન્ડ ઓવર કરવું પડે.
પોલીસ હેન્ડ ઓવર સિવિલ થી પણ કહી શકે.
પોલીસ આવતા હતા, પોલીસ આવતા હતા, આ પોલીસ આવતા હતા
પોલીસ હેન્ડ ઓવર સિવિલ, બેન, પોલીસ સિવિલ થી પણ બોડી લઈ શકે. તમે અહીંયા રસ્તા પર મૂકી દો, કારણ શું?
રસ્તા પર પેશન્ટ પોલીસ આવતા હતા.
આ બોડી રસ્તા પર નથી?
હવે આ હોસ્પિટલ વાળાની જવાબદારી બને, પોલીસ પોલીસ આવે તેટલી તો આપી શકે ને એ લોકો, એ લોકો ડાયરેક્ટ જ ગેટ બંધ કરી દે
આ બોડી રસ્તા પર છે કે નહીં? આ બોડી રસ્તા પર છે કે બોડી રસ્તા પર છે કે નહીં? તમે કેવું છું, બોડી રસ્તા પર છે કે નહીં?
છે સાહેબ.
બસ, તમે જોઈ શકો છો ગુજરાત સરકારની એકસો આઠ એમ્બ્યુલન્સ ને આવી જે સાર્વજનિક નામ પર ચાલતી હોસ્પિટલો જે પોતાએ પેશન્ટને બહાર મૂકી દેવામાં આવે છે, સ્ટેશન નથી આપી શકતા ને સૌથી મોટે ગુજરાત સરકારની ગાઈડલાઈનના હિસાબે એકસો આઠ કામ નથી કરતી. આવા જે ડોક્ટરો, ફરજી લોકો જે પોતાના રીતે સરકારના અંદર બેસીને પગાર કમાઈ રહ્યા છે. રસ્તા પર જીવલા વ્યક્તિની ઇજ્જત નથી દેશમાં, પણ મૃત્યુ વ્યક્તિની પણ કોઈ ઇજ્જત નથી થતી, એ અહીંયા સાબિત થયું છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.